જય જ્ઞાતિમૈયા. હું મગનભાઈ ગોવિંદભાઈ ગાંગાણી, ટ્રસ્ટી શ્રી શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ, હાલાર વિશ્વકર્મા ધામ. જ્ઞાતિબંધુઓ, આપ સૌ જાણો છો કે 27/10/2025ના દિવસે આપણે એક ભવ્ય ડાયરાનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને આ ડાયરામાં શ્રી માયાભાઈ આહિર, શ્રી કીર્તિદાનભાઈ ગઢવી, ફરીદાબેન મીર તેમજ વિશાલભાઈ વરુ જેઓ નામવંતા અને ખૂબ જ ઉચ્ચ દરજ્જાના કલાકારો છે, જેઓ આપણા કાર્યક્રમમાં આવી રહ્યા છે અને આપણને ખૂબ સારો કાર્યક્રમ આપશે અને આપણે એ કાર્યક્રમને માણવાનો છે. આ સિવાય આપણા સમાજના દીકરા દીકરીઓ ત્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવાના છે, જમવાની વ્યવસ્થા કરવાની છે. તો આપણા સમાજના કાર્યક્રમો લગભગ 5 વાગ્યાથી જ ચાલુ થઈ જાય છે. તો આપણે બધા મળી અને આ પ્રસંગને દીપાવીએ અને ખૂબ જ ઉલ્લાસભેર આપણે આ કાર્યક્રમમાં ભાગ લઈએ. આપ સૌ જાણો જ છો કે હાલાર પ્રદેશ એટલે આપણા જન્મભૂમિ, આપણું વતન અને આ હાલાર પ્રદેશ આપણે તમે સૌ જાણો જ છો કે આપણે દુહો સાંભળ્યો જ છે કે હાલાજી તારા હાથ વખાણું કે પટ્ટી તારા પગડા પખાણું. તો આ જે ગૌરવવંતા અને સુરવીર હાલાજીના નામ ઉપરથી જે પ્રદેશનું નામ પડ્યું હાલાર, એ આજે હિલોળે ચડ્યો છે. સૌ જ્ઞાતિ ભાઈબંધુઓ ત્યાં આવવા માટે નીકળી રહ્યા છે અને ખૂબ જ આનંદભેર ત્યાં આપણે કાર્યક્રમનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. તો હું પણ જઈ રહ્યો છું, આપ પણ સૌ આવો અને આ જગ્યાએ જે એક ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે, આપણા સમાજનું જે વિશ્વકર્મા ધામ બનવા જઈ રહ્યું છે, આ એક દીવાદાંડી સ્વરૂપ એક સંસ્થા ઊભી થઈ રહી છે અને આ સંસ્થામાં સમાજના ઉત્થાન માટેના અનેક કાર્યક્રમો થવાના છે, અનેક કાર્યો આપણા સમાજને મદદરૂપ થશે. તો આ જગ્યા જે નવી નવી આપણે વિકસાવી રહ્યા છીએ, તો એના ઇતિહાસમાં આપણે પણ સૌ ભાગીદાર થઈએ, આપણાથી બનતી મદદરૂપ થઈએ અને આપણે ત્યાં સાથે મળી અને આ કાર્યક્રમને ઉજવીએ એવો આપ સૌને મારો નમ્ર આગ્રહ છે. હું પણ જઈ રહ્યો છું, આપ સૌ આવો અને આપણે આ જગ્યાએ સાથે મળી અને એક નવું ઉત્થાનનું કાર્ય કરીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ. જય જ્ઞાતિમૈયા, જય વિશ્વકર્મા દાદા.